પોરબંદરમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ પોરબંદરમાં નવા ઉદ્યોગો આવતા નથી તેની પાછળ પોરબંદરની છબીને જવાબદાર ગણાવીને તેને સુધારવા માટે પ્રયત્ન કરવા માટે પોતે આદેશ આપ્યા હોવાનું જણાવ્યું હતું. જે નિવેદનનો પોરબંદર શહેર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાંથી વિરોધ ઉઠવા પામ્યો છે અને પ્રદેશના કોંગ્રેસના નેતાઓએ પણ માંડવિયાના આ નિવેદનને હાસ્યાસ્પદ ગણાવીને તેનો જડબાતોડ જવાબ આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં 30 વર્ષથી તમારું શાસન છે, તો પોરબંદરની છબી સુધારવા માટે અત્યાર સુધી તમે શું કર્યું તેવા સવાલ સાથે રોષ વ્યક્ત કર્યો હતો.
જો 2-3 દિવસ પહેલા જ માનનીય મંત્રીશ્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયાએ એવું કહ્યું કે આ ધીમી ગતિની પ્રક્રિયા છે, લાંબા ગાળે આનો ફાયદો થશે. ત્યારે મારો સવાલ એ છે કે 1500 કરોડ તમે ફાળવ્યા છે, તો આ વર્ષે હજી ભગવાનની દયા છે કે એટલો વરસાદ નથી પડ્યો. જો વરસાદ પડશે તો ઘેડ વિસ્તારના લગભગ 101 ગામ છે પોરબંદર અને જુનાગઢ જિલ્લાના, જે લગભગ સંપર્ક વિહોણા થશે જો વરસાદ વધારે પડશે તો. તો ચાલુ વર્ષે 139 કરોડ જે તમે ફાળવ્યા છે એ અને એના માટે ટેન્ડરો તમે જે એલોટ કરી દીધા, એક પૈસા ગયા ક્યાં? અમે જે તે સમયે પણ પોરબંદરમાં આવીને મનસુખભાઈને આ સવાલ કર્યો હતો કે આ 15 મે તમે કામ ચાલુ કર્યા એટલે તમે આ બિલ બનાવવા માટે કામ ચાલુ કર્યા છે, જનતા માટે નહીં. કારણ કે 15 મે કામ ચાલુ કરે, ચોમાસું આવે અને ચોમાસામાં પૂરની હારે બધા જ કામ તણાઈ જાય એટલે એના બિલ મંજૂર થઈ જાય. 1500 કરોડ આ જ રીતે ધીરે ધીરે એના મળતિયાઓને ટેન્ડરો ફાળવી, એના મળતિયાઓને પૈસા આપી અને આ જ રીતે કામ કરવા માગે છે. બાકી આ લોલીપોપ આપવાની સરકાર છે. નરેન્દ્રભાઈ છે એ 2 કરોડ નોકરીનો લોલીપોપ આપે, 100 સ્માર્ટ સિટીનો લોલીપોપ આપે, 15 લાખ ખાતામાં આવવાનો આપે, અને મનસુખભાઈ છે એ અહીંયા ઘેડ વિસ્તારનો ઉદ્ધાર કરવાનો લોલીપોપ આપે છે. આનાથી વધારે કંઈ
જે રીતની ગોકળ ગતિએ કામ ચાલે છે, ખરેખર લાગે હજી કેટલા 5-10 વર્ષ નીકળી જાય ઘેડના કામ થતા?
નહીં. ગોકળ ગતિ એ નથી, તમે સમજો, બહુ સિસ્ટમેટિકલી જાહેરાત થાય છે. ફેબ્રુઆરી વિધાનસભાનું સત્ર ચાલુ હતું ત્યારે કામ ચાલુ થાય છે, અને ત્યાર પછી ટેન્ડરો આપવાની જાહેરાત થાય છે માર્ચ મહિનામાં, અને ટેન્ડરો ફાળવાયા પછી 15 મે કામ ઈરાદાપૂર્વક ચાલુ કરે છે. 15 મે કામ ચાલુ થાય, ચોમાસું આવે એટલે બધું જ તણાઈ જાય અને બિલ પાસ થઈ જાય. જેવી રીતે અગાઉ બોરી બંધ થયા છે, જેવી રીતે અગાઉ સુજલામ સુફલામના કામોમાં ભ્રષ્ટાચાર થયો છે, સેમ પદ્ધતિથી આ 1500 કરોડ ભાજપના મળતિયાઓને કેવી રીતે ફાળવવા એ જ છે. બાકી કામ કરવાની કોઈ વાત નથી.
બીજું, ગઈકાલથી પ્રવાસમાં પોરબંદર છે અને પોરબંદરની ખડાઈ ગયેલી છે એવી કેન્દ્રીય મંત્રીએ વાત. ઉદ્યોગોમાં.
મને જ્યાં સુધી મેં એમને સાંભળ્યા છે, એણે એવું કહ્યું છે કે પોરબંદરમાં ઉદ્યોગ એટલે નથી આવતા કે પોરબંદરની છાપ ખરડાઈ ગયેલી છે. ત્યારે મારે માનનીય મંત્રીશ્રીને પૂછવું છે કે 30 વર્ષમાં સરકાર ગુજરાતમાં ભાજપની છે, તો 30 વર્ષથી ભાજપ સરકાર અહીંયા શું જખ મારતી હતી? કેમ એણે આ પોરબંદરની છાપ સુધારવાનો પ્રયત્ન ના કર્યો? મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે મનસુખભાઈ માંડવિયા નથી ઈચ્છતા કે પોરબંદરની અંદર ઉદ્યોગો આવે, કારણ કે જ્યારે નરેન્દ્ર મોદીની બાજુમાં જે મંત્રીની ખુરશી પડતી હોય એ મંત્રી એમ કહે કે પોરબંદરની છાપ ખરડાઈ ગયેલી છે, એટલે ઉદ્યોગપતિઓને ઇનડાયરેક્ટ ઇશારો કરે છે કે અહીંયા ન આવતા. બરાબર છે? આ બહુ સ્પષ્ટ જાણી જોઈ અને પદ્ધતિસર અપાયેલું સ્ટેટમેન્ટ છે કે જેથી કરીને પોરબંદરોમાં ઉદ્યોગો ન આવે. જ્યારે એવડા ગજા મોટા ગજાના નેતા જ્યારે એમ કહે કે પોરબંદરની છાપ ખરાબ છે, તો અહીંયા સ્વાભાવિક છે કે કોઈ ઉદ્યોગો ન જ આવે, એ આપણે સમજી શકીએ એમ છીએ. પણ જો મનસુખભાઈને અહીંયા પોરબંદરમાંનું 1% હિત હોય, ઈચ્છતા હોય કે અહીંયા ઉદ્યોગો આવે, તો મનસુખભાઈ ઈચ્છે ને ત્યારે અહીંયા ઉદ્યોગો આવી શકે એમ છે. બરાબર છે? ઈચ્છે ત્યારે એમ કેમ કે કાલ રાતે અહીંયા કામ ચાલુ થઈ જવું જોઈએ તો કાલ રાતે થાય એમ છે, પણ મનસુખભાઈ પોતે નથી ઈચ્છતા એટલે પોરબંદરની છાપ આગળ કરવામાં આવે છે.
હવે બિહાર કે યુપી કરતા તો પોરબંદરમાં એટલું બધું જ્યાં ગુંડાગીરી એટલી બધી હતી એ ત્યાં વિકાસ થઈ શકતો, તો પોરબંદર એટલા વર્ષે કેમ ખાલી વાતો જ થાય છે?
હું કહું છું ને, આ લોકોની સિસ્ટમ છે. સિસ્ટમેટિકલી તમે જોવ, ગુજરાતની અંદર જોવ, જ્યાં જ્યાં એને કરવું છે, દાખલા તરીકે અમદાવાદ રિવરફ્રન્ટ છે, એની બે બાજુ લગભગ ઓછામાં ઓછું 30થી 35 હજાર કરોડના ખર્ચે રિવરફ્રન્ટ થાય છે. અહીંયા 3000 કરોડ ખર્ચો, ઘેડની એક નદી એક ગામ ના ડૂબે, પણ ઈરાદો નથી, માત્ર ને માત્ર વાતો કરવી છે. બરાબર છે? કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંભાળવાની જવાબદારી રાજ્ય સરકારની છે. જે ગૃહમંત્રી પોતે એમ કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને એની સામે ભાજપના નેતાઓએ બળાત્કાર કર્યો હોય, ભાજપના નેતાઓ ડ્રગ્સમાં પકડાયા હોય, ભાજપના નેતા દારૂમાં પકડાયા હોય, તો એનો કોઈ દિવસ વરઘોડો જો નીકળતા તમે નથી જોતા. સામાન્ય માણસનો વરઘોડો કાઢે છે. અત્યારે હું દ્વારકાની અંદર લડાઈ કરું છું, લારી ગલ્લાવાળાઓને દૂર હટાવે છે. ભાજપના મળતિયાઓની હોટેલોના લિસ્ટ અમે આપીએ છીએ, બીયુ પરમિશન વગર છે, કમ્પ્લીશન સર્ટિફિકેટ વગર છે, પણ તેમ છતાંય એને કોઈ અડતું નથી. શું કામ? કારણ કે એ ભાજપના છે. એટલે બહુ સિસ્ટમેટિકલી કામ ચાલે છે.
કેન્દ્રીય મંત્રીનો પ્રવાસ પોરબંદર વિસ્તારમાં છે, મત વિસ્તારમાં, અને પોરબંદરની છબી ખરડાઈ ગઈ હતી તેવી વાત કરી.
પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ગઈકાલે પોરબંદરના એક જાહેર કાર્યક્રમની અંદર ટકોર કરે છે કે પોરબંદરની છાપ ખરડાયેલી છે એટલે નવા ઉદ્યોગો આવતા નથી. મારે મનસુખભાઈ માંડવિયાને મીડિયાના માધ્યમથી કહેવું છે કે ગુજરાતની અંદર છેલ્લા 35 વર્ષથી અને કેન્દ્રની અંદર છેલ્લા 10 વર્ષથી તમારું શાસન છે. ગુજરાતમાંથી ગુંડાગીરી નાબૂદ થયાની તમે વાત કરો છો અને તમે જ સ્ટેજ ઉપરથી સ્વીકારો છો કે પોરબંદરની છાપ ખરડાયેલી છે. પોરબંદરમાં હું વ્યક્તિગત માનું છું ત્યાં સુધી એવી કોઈ ગુંડાગીરી નથી કે જે ઉદ્યોગ ધંધાના લોકોને હેરાન કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોરબંદર કુતિયાણા કે પોરબંદર જિલ્લા પ્રત્યે આ લોકોનું ઓરમાયું વર્તન હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને નાના મોટા જે ગુંડાઓ છે એ ગુંડાઓને આજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આજ મનસુખભાઈ, અહીંના ધારાસભ્ય ભાઈ શ્રી અર્જુનભાઈ, પૂર્વ મંત્રી શ્રી, આજ લોકો બચાવવા માટે જાય છે. પોરબંદરની જનતાના આંખે પાટા બાંધવાનું કામ મનસુખભાઈ માંડવિયાએ નિવેદન દ્વારા કર્યું છે. પોરબંદરની જનતાનું હિત નથી ઈચ્છતા, કારણ કે જેતપુરનું કેમિકલ યુક્ત પાણી પોરબંદરના દરિયામાં આવે અને આખા એ પોરબંદરના પર્યાવરણને નુકસાની જાય, મચ્છીમાર ભાઈઓને નુકસાની જાય, પોરબંદરના રહેવાસીઓ, ખારવા સમાજના ભાઈઓ આંદોલન કરે. ચૂંટણી લડવા માટેનું તમામ ભંડોળ, બહુ દાવા સાથે કહું છું કે તમામ ભંડોળ જેતપુરના ઉદ્યોગપતિઓ દ્વારા આપવામાં આવ્યું હતું. આ બંને નેતાઓમાં જો તાકાત હોય તો જેતપુરથી કેમિકલ યુક્ત પાણી 600 કરોડ રૂપિયાના ખર્ચે પોરબંદરમાં દરિયામાં નાખવાનો જે પ્રોજેક્ટ છે એનો એકવાર વિરોધ કરીને બતાવે.
ચેલેન્જ છે કે હકીકત છે?
ના, હું ચેલેન્જ મારીને કહું છું, કારણ કે જેતપુરમાં આવે તો જુદી વાત કરે છે, પોરબંદરમાં આવે તો જુદી વાત કરે છે. અને આ યોજનાની તરફેણ કે વિરોધ એ બંને નેતાઓમાંથી એક પણ નેતાએ મીડિયા સામે કે જાહેર કાર્યક્રમોમાં કરી નથી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના માર્ગદર્શન હેઠળ વર્ષોથી જે કોંગ્રેસ પરિવારને વરેલા છે, સત્ય, પ્રમાણિકતા, નિષ્ઠાના સંઘર્ષનું પ્રતીક છે, એવા અમારા મિત્ર રામભાઈ મારુને પોરબંદર જિલ્લા પ્રમુખ તરીકેની નિયુક્તિ આપી એ બદલ એમના પદગ્રહણના કાર્યક્રમમાં બહુ આનંદ સાથે ઉપસ્થિત થયો છું. મને એમની પાસેથી આશા અને અપેક્ષા છે કે પોરબંદર જિલ્લાના સર્વ જ્ઞાતિ અને ધર્મના ભાઈઓને આ દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરે તમામને સાથે લઈને ચાલવાની વાત કરી, એ સ્પિરિટ સાથે આગળ વધશે. પોરબંદરના બેરોજગાર યુવાનો, મહિલાઓ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના મિત્રો, ખારવાઓ, પશુપાલક, ખેડૂતો અને યુવાનો દરેકે દરેક માટે રામભાઈ મારુ અને સમગ્ર પોરબંદર જિલ્લા પરિવાર આવનારા દિવસોમાં રોડ ઉપર ઉતરીને સંઘર્ષ કરશે, જરૂર પડશે લાઠી ખાશે, મુકદમા વેઠશે અને જેલ પણ જશે એવો પાક્કો મને ભરોસો છે. કોંગ્રેસ વિસાવદર અને કડીના ગમે તે પરિણામ આવ્યા હોય, પૂરેપૂરી તાકાત સાથે ટૂંક સમયમાં મેદાનમાં આવવાની છે. આજે એ પણ વાત તમારી વચ્ચે મૂકવા માગું છું. હમણાં ગઈકાલે મોડી સાંજે મેં જોયું, મનસુખભાઈ માંડવિયા આમ તો રોજગાર મંત્રી, એમની જવાબદારી પોરબંદરની જનતા અને ગુજરાતની જનતાને હૈયાધારણ આપવાની હતી કે લાખો બેરોજગાર યુવાનોને સરકારી નોકરીઓ પણ મળશે અને જ્યાં વેપાર વાણિજ્યની લાંબી પરંપરા અને સંસ્કૃતિ છે એવા ગુજરાતની અંદર હજારો લાખો લોકોને વેપાર ધંધા ખીલવવામાં પણ મદદ મળશે, ઉદ્યોગો પણ આવશે. એના બદલે શું કહ્યું કે પોરબંદરની જનતાને જાણે બ્લેમ કરતા હોય, પોરબંદરની જનતા ઉપર જાણે આરોપ મૂકતા એમ એવું બોલે છે માનનીય મનસુખભાઈ માંડવિયા. બહુ દુઃખ સાથે કહેવું પડે કે અહીંયા કાયદો અને વ્યવસ્થાના ગંભીર પ્રશ્નો હોવાના કારણે ઉદ્યોગો આવતા નથી. તો લાવો ને, તમારી સરકાર છે, સતીશ વર્મા જેવો કોઈ બાહોશ અધિકારી અહીંયા લાવો, એટલે એથી સફાયો કરે. કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી એ કોઈ પણ સંજોગોમાં શું તમે સમજતા નથી એ રાજ્યની સરકારની પોતાની છે? જે રાજ્યની સરકારના મંત્રી એવું કહેતા હોય એ સરકારે શરમથી ડૂબી મરવું જોઈએ. કોંગ્રેસની પાર્ટી જ્યારે સત્તામાં હતી એ સમયગાળા દરમિયાન 150થી વધારે તાલુકામાં ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ development કોર્પોરેશનના યુનિટ્સ ઊભા કર્યા. આજે આણંદની અમૂલ ડેરીથી લઈને અનેક ફેક્ટરીઝ, કારખાનાનો પ્રાદુર્ભાવ જે ગુજરાતમાં થયો, ક્યાંક ને ક્યાંક એના મૂળમાં કોંગ્રેસ છે. એ પછીના વર્ષોમાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનના નામે કોર્પોરેટ લૂંટ ચાલી છે અને આ કોર્પોરેટ લૂંટ પૂરી નથી થઈ ત્યાં તમે આ પ્રમાણેના નિવેદનો કરીને હાથ ખંખેરી લેવાની વાત કરો એ પોરબંદરના બેરોજગાર યુવાનોનો ગાલ ઉપર તમાચો છે. કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવશે, વેપાર વાણિજ્ય ધમધમતા થશે અને મનસુખ માંડવિયાની જેમ બહાનું નહીં કાઢીએ, સતીશ વર્મા જેવો બાહોશ અધિકારી એસપી તરીકે મૂકીશું, આઈજી તરીકે મૂકીશું, જીઆઈડીસીના યુનિટ શાખા ગુજરાતમાં ઊભી કરીશું અને પોરબંદરના બેરોજગાર યુવાનોને વેપાર વાણિજ્ય અને ઉદ્યોગોનો લાભ મળે, રોજગાર મળે એવા તમામ સંનિષ્ઠ પ્રયત્ન કરીશું. સાથોસાથ સમગ્ર પોરબંદરની જનતાના ધ્યાન ઉપર લાવવા માગું છું, પોરબંદરના કલેક્ટરને તાબડતોબ સસ્પેન્ડ કરી એમની સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવા માટે હું રાજ્યના મુખ્યમંત્રીને, ચીફ સેક્રેટરીને લખવાનો છું. એટલા માટે કે ગઈ લોકસભાની ચૂંટણીની અંદર ટેન્ડર અને નોન ટેન્ડર બિલોની અંદર બહુ જ મોટો ગફલો કર્યો છે પોરબંદર કલેક્ટર દ્વારા અને 16,000 રૂપિયાના ડ્રાયફ્રૂટ ખાઈ ગયા, ચિકનના બિલો પાસ કર્યા છે, 40 લાખના મંડપના ટેન્ડરની સામે 2 કરોડ 93 લાખના મંડપનું બિલ મૂક્યું. આવા અનેક પ્રકારના ગોટાળા એ પોરબંદર જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા થયા છે. આ મુદ્દે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર મેં રજૂઆત કરી, જેના પગલે તપાસ થઈ. એ પણ તપાસની અંદર પણ કુલડીમાં ગોળ ભાગવામાં આવ્યો છે. અને હજી વધારે ચોંકાવનારી માહિતી આપું, જે બિલો મંજૂર નથી કર્યા એ પણ હજી અહીંના કલેક્ટર કરવા માગે છે, પણ જે બિલો મંજૂર થઈ ગયા એ કઈ પરિસ્થિતિમાં તમે મંજૂર કર્યા? કેમ કે નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતનો ઉલ્લેખ કરીને કોઈ પણ બિલ મંજૂર ના થાય, તો એની મેં સર્ટિફાઈડ નકલો જ્યારે માગી ત્યારે અહીંના એક કર્મચારી, એક મહેસૂલી અધિકારીએ મને મારા લેટર પેડ ઉપર માંગતી માહિતીનો જવાબ તૈયાર કર્યો, તો મને મળેલી માહિતી પ્રમાણે વિરલ માકડિયા નામના અધિકારી એમની ચેમ્બરમાં ઘૂસી, હુંસાતુસી કરી, ઝપાઝપી કરી, એમના ટેબલ ઉપરના કાગળિયા છીનવીને લઈને એટલા માટે જતા રહ્યા કે જો આ માહિતી જિગ્નેશભાઈ સુધી પહોંચી તો કદાચ તપાસનો રેલો એમના સુધી અને જિલ્લા કલેક્ટર સુધી પહોંચે અને એક મસ્ત મોટા કૌભાંડનો પર્દાફાશ થાય. તો ફરી એકવાર રાજ્યના મુખ્યમંત્રી અને ચીફ સેક્રેટરીને પણ લખવાનો છું કે આ ફૂટેલી કારતૂસ જેવા કલેક્ટરોને ઘર ભેગા કરવાની જરૂર છે.